હેલો મિત્રો, કેમ છો? આજે આપણે LDL કોલેસ્ટ્રોલના લક્ષણો અને LDL કોલેસ્ટ્રોલમાં શું ખાવું અને શું ન ખાવું, ચલો જોઈએ. લક્ષણો: હાંફ ચડે છે, થાક લાગે છે, હાથ પગમાં ખાલી ચડે છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, શરીર ઠંડુ પડતું હોય ને એવું લાગે છે, એ હાઈ કોલેસ્ટ્રોલની નિશાની છે. શું ખાવું જોઈએ? લીલા શાકભાજી, લીલા પાંદડાવાળા શાકભાજી, સોયાબીનનું દૂધ, સોયાબીન, જવ, ડ્રાય ફ્રૂટ્સ, બદામ, પિસ્તા, અખરોટ, ઓટ્સ, ફ્રૂટ્સમાં એપલ, સંતરા, સ્ટ્રોબેરી, મોસંબી, ગ્રેપ્સ. લસણની 2થી 3 કળીને શેકીને ભૂખ્યા પેટે ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે. ગ્રીન ટી પણ કોલેસ્ટ્રોલમાં રાહત આપે છે. શું ન ખાવું જોઈએ? પેકેજ ફૂડ ના ખાવા જોઈએ. ડેરી પ્રોડક્ટ પણ ઓછી ખાવી જોઈએ. બહારના ફરસાણ ન ખાવા જોઈએ. તેલવાળી વસ્તુ પણ સાવ ઓછી ખાવી જોઈએ. બહારના સ્વીટ્સ ના ખાવા જોઈએ. ક્રીમવાળી વસ્તુઓ પણ ઓછી ખાવી જોઈએ. બને એટલું ફેટવાળી વસ્તુ ઓછી લેવી અને રોજે સવારે 15 મિનિટ કસરત કરવી જોઈએ અને રોજ 15 મિનિટ ચાલવું જોઈએ. એનાથી કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રહે છે.